ભાઈ.
કેટલા પર્સન્ટ આવ્યા છે દસમામાં અને આ શ્રેય કોને જાય છે?
દસમામાં 97% આવ્યા છે અને 99.91 પીઆર. અને આનો બધો જ શ્રેય મારા નવયુગ સંકુલના બધા જ ગુરુજનો, મારા માતા પિતા અને બધા જ ફેમિલી મેમ્બરને હું દેવા માંગુ છું. સાથે સાથે મારા મમ્મી પપ્પાની પણ એટલી સાથે મહેનત હતી. રાત્રે હું વાંચતો તો સાથે સાથે જાગતા, ઘણીવાર ગરમ દૂધ, ચા એવું બધું આપીને મને પ્રોત્સાહન આપતા. અને મારા ગુરુજનો કોઈ પણ તકલીફ પડે તો રાત્રે ગમે તેટલા વાગે તમે ફોન કરો, કોઈ પણ પ્રશ્નનો જવાબ આપવો હોય તો એ બધું આપતા અને હંમેશા પ્રોત્સાહન આપતા રહેતા. અને ગમે ત્યાં આપણે મૂંઝવણમાં આવ્યા હોય, આખા ક્લાસ અથવા તો આખી દસમાની ટીમ શિક્ષકોની એ પોતે મિટિંગ કરતા. એવી કંઈક 10-15 મિટિંગમાં અમને બધું જણાવ્યું કે કઈ રીતે મહેનત કરવી, સ્માર્ટ વર્ક કઈ રીતે કરવું, હાર્ડ વર્ક, ક્યારે કયો વિષય વાંચવો.
બીજા સ્ટુડન્ટ ડિપ્રેશનમાં આવી જતા હોય છે, એને શું કહેશો?
બીજા સ્ટુડન્ટ ડિપ્રેશનમાં તો એનું એક જ કારણ છે કે પહેલેથી તે વાંચતા ન હોય, બીજામાં બહુ મોબાઈલમાં ધ્યાન દેતા હોય, રમવામાં ધ્યાન આપતા હોય. એના કરતાં રોજનું રોજ જો કરતા આવે, અમારા શિક્ષકોએ અમને એ જ શીખવાડ્યું છે કે જેટલું રોજ શીખડાવે, અભ્યાસ કરાવે આપણને, એ રોજ કરી નાખવો જોઈએ. કારણ કે છેલ્લે તમે ડિપ્રેશનમાં આવવાનું કારણ જ એ છે, એક સાથે ફેમિલીનું પ્રેશર હોય, શિક્ષકોનું પ્રેશર હોય, અને ઘણા એવા હોશિયાર વિદ્યાર્થીઓ પણ હોય છે કે આવા પ્રેશરમાં આવીને, ડિપ્રેશનમાં આવીને ભૂલ કરી દે છે. એટલે હું એને એક જ વાત કહેવા માંગીશ કે ગભરાશો નહીં, આ દસમાનું રિઝલ્ટ છે, તમારી લાઈફનું રિઝલ્ટ નથી.
એ સાથે એ જણાવતા પણ આનંદ થાય છે કે આ વખતે નવી સંકુલની રિઝલ્ટમાં એક ધમાકેદાર એન્ટ્રી સાથે રિઝલ્ટ પ્રદાન કર્યું છે. અમને એક વિશ્વાસ હતો કે ભેલા આર્યન કંઈક નવું રિઝલ્ટ લાવશે, નવીની અંદર ડંકો વગાડશે, પરંતુ એ ડંકો આવો સરસ વગાડ્યો કે એ ડંકાની ગુંજાર છે આખા મોરબી જિલ્લામાં ગુંજવા લાગી અને 97% સાથે એને આજે મોરબીના રિઝલ્ટમાં પ્રથમ નંબર લાવી અને એ પ્રાપ્ત કર્યું. ત્યારે એવું આનંદ એ થાય છે કે સાથે સાથે A1 ગ્રેડવાળા કેટલા, તો A1 ગ્રેડવાળા પણ 9થી 10 વિદ્યાર્થીઓ નવી સંકુલમાં જે હાઈએસ્ટ રિઝલ્ટમાં કહી શકાય. 36 વિદ્યાર્થીઓ A2માં છે અને એક પણ વિદ્યાર્થી ફેલ નહીં. નવી સંકુલનું 100% પરિણામ માતા પિતાના આશીર્વાદ એવા મળે કે કોઈ વિદ્યાર્થી કદાચ એકમાં ફેલ થાય તો તમને દુઃખ થાય, એને દુઃખ થાય, પણ એવું જરા પણ નહીં. 100% પરિણામ પ્રદાન કર્યું, જેના હિસાબે માતા પિતાના આશીર્વાદ હર હંમેશ સંકુલને મળતા રહ્યા છે અને મળતા રહેશે. અને એ વિદ્યાર્થીઓના આશીર્વાદને લઈ અને આગળના વિદ્યાર્થીઓને પણ પ્રેરણા મળશે આ ભીલા આર્યનમાંથી, એવું મને વિશ્વાસ છે.
રાવલ સાહેબ, નવી શૈક્ષણિક સંકુલ પ્રિન્સિપાલ. આ વખતે ધોરણ 10ના રિઝલ્ટ આવ્યા બદલ આનંદથી જણાવતા આનંદ થાય છે કે ભાઈ ભીલા આર્યન 97% સાથે અમારા સંકુલની અંદર પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે. પરંતુ આ જણાવતા એ પણ આનંદ થાય છે કે અત્યાર સુધીનું અમારું હાઈએસ્ટ રિઝલ્ટ નવી સંકુલનું કહી શકાય, 97%, 99.91 પીઆર સાથે 582 માર્ક. 100માંથી 100 સમાજ અને 100માંથી 100 સંસ્કૃતમાં પણ લાવ્યો છે. એની અંદર એક અલગ ખુમારી પહેલેથી હતી કે રિઝલ્ટ સારું લાવવું છે અને એક વખત મોરબીમાં ડંકો વગાડવો છે. અને આ રિઝલ્ટ એનું સારું લાવવા માટે ખરેખર એની જે મહેનત હતી, એના માતા પિતાનો સહકાર હતો અને શિક્ષકોની પણ જહેમત અને મહેનત હતી. અને અવારનવાર અમે જ્યારે એને મળતા ત્યારે એનામાં એક અલગ હોંસલો હતો કે મારે કંઈક અલગ પ્રગતિ કરવી છે અને હું એક વખત મોરબીમાં આપણે નવી સંકુલનો ડંકો વગાડી દઈશ, અને ખરેખર એવું બન્યું. અને સાથે સાથે એ પણ આનંદ થાય છે કે આપણે નવી સંકુલની અંદર એ 100% રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે, એક પણ વિદ્યાર્થી ફેલ નહીં. અને એ ખરેખર એક આનંદની વાત છે કે કોઈ વિદ્યાર્થીના માતા પિતા દુઃખી થાય, એક વિદ્યાર્થી નાપાસ થાય તો પણ એના માતા પિતા દુઃખી થાય, એવું એક પણ વિદ્યાર્થી નાપાસ નહીં, બધા વિદ્યાર્થી પાસ, 100% રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. અને આવું અવારનવાર નવયુગમાં રિઝલ્ટ સારું આવવા બદલ ખરેખર આમ જોઈએ તો 1999થી સ્થાપના થઈ નવયુગની અને આજે 2024 સુધી પહોંચ્યા. 10મું 12મું હોય કે કોલેજ હોય, અવ્વલ નંબરે હંમેશા રિઝલ્ટમાં નવયુગ પ્રદાન કર્યું છે શિક્ષણ જગતમાં. એની પાછળનો શ્રેય શિક્ષક ગુરુજનોનો જાય, વિદ્યાર્થીને જાય, પરંતુ પ્રેરણાના સ્ત્રોત પીડી કાંજિયા રહ્યા છે અને એમની અતૂટ શ્રદ્ધા હનુમાનજીમાં. એમાં પણ આજે શનિવાર છે અને કહેતા આનંદ થાય છે, આજે ગણપતિ ચોથ અને શનિવાર હનુમાનજીનો વાર, માં સરસ્વતીના આશીર્વાદથી આજે નવી સંકુલની અંદર એવું 97% સાથે પ્રથમ વિદ્યાર્થી ભીલા આર્યન પ્રવીણભાઈ એ રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. અને એમાં એના પિતાનો શ્રેય પણ એટલા માટે કે એના પિતા એક શિક્ષક સાથે, શિક્ષક વ્યવસાય સાથે જોડાયેલા હતા અને એ શિક્ષણ સાથે જોડાયેલા હોવાથી હર હંમેશ તેને પૂરેપૂરો
મને ખૂબ જ આનંદ થાય છે કે મારો આજ આર્યન એ 97% લઈ આવી ને આખું અમારું ભેલા ફેમિલીનું નામ રોશન કર્યું છે, નવયુગ સંકુલનું નામ રોશન કર્યું છે. અને એની અંદર નવયુગ સંકુલના શિક્ષકોનો અતિ ફાળો છે. એને ખૂબ મહેનત કરી છે, દરેક રીતે એને કઈ રીતે મહેનત કરવી, કઈ રીતે એને આગળ વધવું, એ રીતે સતત એને પ્રોત્સાહિત કર્યો છે. અને સાથે સાથે અમે પણ એવો જ સંઘર્ષ કર્યો છે કે એને જરૂર હોય ત્યારે, ગમે ત્યારે, કાળી રાતે ગમે એ વસ્તુની જરૂર હોય, ગમે પુસ્તકની જરૂર હોય તો સતત એને અમે લાવીને આપી દેતા હતા. અને જરૂર પડે તો હું સ્કૂલે મળવા પણ જતો. સતત મારો એક મહિને 15 દિવસે મારો સ્કૂલે આંટો ફેરો હોય કે ભાઈ શું કરે છે, કઈ રીતે મહેનત કરે છે, શું એને જરૂર છે, આ બધી જ રીતે અમે એની માટે હેલ્પફુલ થયા હતા.
તમે પણ શિક્ષણ ક્ષેત્રમાં જોડાયેલા હતા. તમારા જીવનમાં ઘણા એવા દાખલા હશે કે જે વિદ્યાર્થીઓ હોય તે ડિપ્રેશનમાં આવી જતા હોય અથવા પરિવારનું પ્રેશર હોય, તો આવા પરિવારોને શું તમે સંદેશ આપશો, માતા પિતાને શું સંદેશ આપશો?
એક જ સંદેશ છે કે છોકરાઓને ક્યારે પ્રેશરમાં નહીં લાવવાના. સતત એને વાંચન કર, એના ઉપર પ્રેશર નહીં મારવાનું, એની રીતે એને સમજાવીને કે ભાઈ, તારી રીતે તું સમજ, સારી રીતે વાંચ, દરરોજનું દરરોજ તૈયાર કર, એ જ કરવાનું. બાકી ખોટું પ્રેશર આપી અને એની ઉપર તમે વધારે પડતું પ્રેશર આપો તો એ ડિપ્રેશનમાં આવી જવાનું છે. એટલે ડિપ્રેશન ન લાવવા માટે એને સતત એને સમજાવવાનું, પ્રેશર આપીને એને ક્યારેય નહીં કરવાનું.
અને બીજું કે આ જે રિઝલ્ટ આવ્યું છે તેમાં ઘણા ખરા વિદ્યાર્થીઓ એવા પણ હશે કે જે ફેલ થયા હોય અને એક અવળું પગલું ભરી લેતા હોય, તો એવા વિદ્યાર્થીઓને તમે શું સંદેશ આપો?
એ વિદ્યાર્થીઓને કહેવાનું છે કે આનાથી તમારે નાસીપાસ ન થવાય. એક વખત કદાચ તમે આ નાસીપાસ થશો, એનાથી એનો કોઈ રસ્તો નથી. એના માટે ફરીથી મહેનત કરો, સંઘર્ષ કરો, શિક્ષકોને મળી અને ફરીથી પ્રયત્ન કરો. પ્રયત્ન કરશો એટલે એ સફળતા થવાની જ છે.
દેવડા વિશ્વ.
પરિણામ આજે આવ્યું છે, શું પરિણામ આવ્યું છે, કેવી મહેનત હતી?
મહેનત તો સારી હતી અને અમારા નવયુગના બધા શિક્ષકોનો ખૂબ ફાળો હતો એમાં.
શું પરિણામ આવ્યું છે?
96.16% અને 99.76 પીઆર.
અને બે વિષયમાં પૂરા ગુણ આવ્યા છે, કયા કયા વિષયમાં આવ્યા છે?
સમાજ અને ગણિત.
અને વાંચન કરતા હોય ત્યારે ઘણા પ્રશ્નો થતા હોય તો શિક્ષકોને ફોન કરવા પડે, અડધી રાત્રે ફોન કરવા પડે, પરિવારની કંઈક મદદ જોતી હોય અડધી રાત્રે, તો કેવો સપોર્ટ રહ્યો છે શિક્ષકો અને પરિવારનો?
શિક્ષકો અને નવયુગના બધા આચાર્યોનો મને ખૂબ સારો સપોર્ટ હતો અને એના લીધે મારું આ પરિણામ આટલું સારું આવ્યું છે.
સપોર્ટ હતો. અમારા ટીચર્સને કોઈ પણ ક્વેશ્ચન હોય, અડધી રાતે ફોન કરી તો એ જવાબ આપતા, ગમે ત્યારે શીખવા જવું હોય ના ન પાડે. ટીચર્સને નવયુગ ટીમનો ફૂલ સપોર્ટ છે.
અને વિદ્યાર્થીઓ પરીક્ષા સમયે એક પ્રેશર અનુભવતા હોય છે, તો એવા વિદ્યાર્થીઓને શું અપીલ કરશો, શું સંદેશ આપો?
પ્રેશર તો તમે પહેલેથી જ હારે કરતા ન હોય અને છેલ્લે બધું ભેગું થઈ જાય તો જ પ્રેશર આવે, નકર પ્રેશર આવે જ નહીં. અમારા શિક્ષકોએ અમને પહેલેથી જ એવું શિડ્યુલ બનાવી દીધું હતું કે ટાઈમ ટેબલ બનાવીને આપ્યું હતું કે આ રીતે તમારું દરરોજનું આ સબ્જેક્ટનું શિડ્યુલ આવી રીતના હોવું જોઈએ અને એના કારણે જ આ રિઝલ્ટ આવ્યું છે.
મુંદવા ઓમ.
આજે રિઝલ્ટ આવ્યું છે, તમારું શું રિઝલ્ટ છે?
મારે 99.68 પીઆર છે અને 95.83% છે.
આજે સફળતાપૂર્વક તમે જે પરીક્ષા પાસ કરી છે તો પરિવારનો અને શિક્ષકોનો કેવો ફાળો રહ્યો છે, તમારી કેવી મહેનત છે?
ખાસ કરીને મમ્મી પપ્પાનો ફૂલ સપોર્ટ હતો અને ટીચર્સની ફૂલ ગાઈડન્સ હતી, એટલા માટે આ સારું પરિણામ આવ્યું છે.
રાત્રે પણ વાંચન કરતી વખતે ઘણી બધી મદદની જરૂર હોય, કદાચ ક્યાંક વાંચનમાં પ્રશ્નો ઊભો થાય તો શિક્ષકોને ફોન કરવા પડે, કેવો સહકાર મળતો?
બધા સર એક જ વસ્તુ કહેતા કે જ્યાં લગી તમે કોન્સેપ્ટ ક્લિયર કરો ત્યાં લગી તમને વાંધો નહીં આવે, એટલે બને તેટલું કોન્સેપ્ટ ક્લિયર કરવા છે.
ઢઢાણી અમિત.
આજે પરિણામ આવ્યું છે, શું પરિણામ આવ્યું છે તમારી સ્કૂલનું, તમારા વિદ્યાર્થીઓનું?
વિદ્યાર્થીઓની અંદર વાત કરું તો નવયુગ વિદ્યાલયની અંદર અમારા ગાંધી નિવૃત્તિ અને આજે તમામ વિદ્યાર્થીઓ અમારે 100% પરિણામ છે અને જેની અંદર ગણિતની અંદર 7 જણા એવા છે કે જે 100માંથી 100 લઈ આવ્યા છે. ઓલ ઓવર ગણિત 12 જણા એવા છે કે જે 100માંથી 100 લઈ આવ્યા છે અને તમામ વિદ્યાર્થીઓ સ્માર્ટ વર્કથી આગળ વધેલા છે. એટલે એ લોકોને જેટલું આપણે કહીએ એટલું રોજનું રોજ કમ્પ્લીટ કરી દેતા.
અને ઘણા વિદ્યાર્થીઓ હોય છે તે પરિણામ બાદ ડિપ્રેશનમાં આવી જતા હોય છે, શું કહેશો, અપીલ કરશો?
ડિપ્રેશનમાં આવું ને એ બધું હું તો કહું ખરેખર આપણા હાથની વાત છે. જો શરૂઆતથી જ સ્માર્ટ વર્ક કરતા હોય એ વિદ્યાર્થી કોઈ દી ડિપ્રેશનમાં ન આવે. અને હવે આજનો સમય એવો છે કે તમે હાર્ડ વર્ક કરશો તો કોઈ દી સફળ થશો નહીં. ઓનલી ફોર સ્માર્ટ વર્કથી જ આગળ વધશો, કોઈ દી ડિપ્રેશનમાં આવશો નહીં.